આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે આજે બીજા દિવસે વક્ફ સુધારા અધિનિયમ 2025ને પડકારતી અરજીઓ અંગે સુનાવણી હાથ ધરી હતી. કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલી ખાતરીને નોંધી છે કે આગામી સુનાવણી સુધી વક્ફ સુધારા અધિનિયમ 2025 હેઠળ વક્ફ બોર્ડ અને સેન્ટ્રલ વક્ફ કાઉન્સિલમાં કોઈ નવી નિમણૂકો કરવામાં આવશે નહીં. મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાની અધ્યક્ષતાવાળી બેન્ચ તથા ન્યાયાધીશ સંજય કુમાર અને કેવી વિશ્વનાથને સોલિસિટર જનરલ તુષાર મહેતા દ્વારા આપવામાં આવેલી એ ખાતરીનો પણ ઉલ્લેખ કર્યો હતો કે હાલની વક્ફ મિલકતોની સ્થિતિ, જેમાં વપરાશકર્તા માલિકીની વક્ફ તરીકે વર્ગીકૃત કરાયેલી મિલકતોનો સમાવેશ થાય છે, તે હાલ માટે યથાવત રહેશે. વક્ફ એક્ટ 1995માં તાજેતરમાં કરાયેલા સુધારાઓની બંધારણીય માન્યતાને પડકારતી અને તેના પર રોક લગાવવાની માંગ કરતી અરજીઓના સમૂહ પર કોર્ટે કેન્દ્રને 7 દિવસની અંદર પોતાનો જવાબ દાખલ કરવાનો નિર્દેશ આપ્યો છે. મોટી સંખ્યામાં અરજીઓને કારણે બેન્ચે અરજદારોને સુનાવણી માટે પાંચ મુખ્ય વાંધા ઓળખવા કહ્યું છે. આ કેસની આગામી સુનાવણી હવે 5 મેના રોજ થશે. રાજ્ય સરકાર દ્વારા કળા, સમાજ સેવા, જાહેર બાબતો, વિજ્ઞાન, ઉદ્યોગ, તબીબી, સાહિત્ય અને રમતગમત જેવા ક્ષેત્રમાં જીવનપર્યંત અસાધારણ યોગદાન આપવા બદલ પદ્મ એવોર્ડ 2026 માટે અરજીઓ મંગાવવામાં આવી છે. પદ્મ પુરસ્કાર માટે રાજ્યના નાગરિકો કેન્દ્ર સરકારની વેબસાઇટ www.padmaawards.gov.in પર અરજી કરી શકશે એમ સામાન્ય વહીવટ વિભાગની યાદીમાં જણાવાયું છે. પોતાના નામ માટે ગુજરાત સરકારની ભલામણ મેળવવા 30 જૂન 2025 સુધીમાં પદ્મ પુરસ્કારની વેબસાઇટ પર ઉપલબ્ધ નિયત નમૂનામાં જિલ્લા કલેક્ટર મારફતે સામાન્ય વહીવટ વિભાગમાં દરખાસ્ત રજૂ કરવાની રહેશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સમગ્ર રાજ્યના વિવિધ એસટી વિભાગોને કુલ 1863 નવી એસટી બસોની ફાળવણી કરાશે, જેમાં કચ્છ જિલ્લાને 60 નવી બસો મળશે. આગામી સમયમાં નિગમમાં 963 સુપર એક્સપ્રેસ, 550 ગુર્જર નગરી એટલે કે સેમી લક્ઝરી અને 350 મિની બસો એમ કુલ 1863 નવીન વાહનો સંચાલનમાં મૂકવાનું આયોજન છે, જે પૈકી કચ્છને 30 સુપર એક્સપ્રેસ, 20 ગુર્જર નગરી અને 9 મિની બસો મળી કુલ 60 બસો ફાળવવામાં આવી હોવાની વિગતો મળી રહી છે. આવતીકાલે વિશ્વ વિરાસત દિવસની ઉજવણી કરાશે. વૈશ્વિક કક્ષાએ યુનેસ્કો દ્વારા વિવિધ વિષયવસ્તુ આધારિત જાહેર કરવામાં આવેલા વિશ્વ વિરાસત સ્થળો દેશ વિદેશના પ્રવાસીઓ અને સંશોધકો માટે હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે. ગુજરાતમાં પણ સ્થાપત્ય, ઇતિહાસ, જળ વ્યવસ્થાપન, કળા, શ્રેષ્ઠ નગર આયોજન જેવા વિષયોને કેન્દ્ર સ્થાને રાખીને યુનેસ્કો દ્વારા ચાંપાનેર, રાણી કી વાવ, અમદાવાદ સિટી અને ધોળાવીરા એમ ચાર સાઇટને વર્લ્ડ હેરિટેજ વિશ્વ વિરાસતનો દરજ્જો આપવામાં આવ્યો છે. રાજ્યની ચાર હેરિટેજ સાઇટની વર્ષ 2024માં દેશ વિદેશના 12,88,000થી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેમાં સૌથી વધુ 7,15,000થી વધુ લોકોએ હેરિટેજ સિટી અમદાવાદ, જ્યારે 3,64,000 પ્રવાસીઓએ રાણી કી વાવ પાટણ ઉપરાંત 1,60,000થી વધુ પ્રવાસીઓએ ધોળાવીરા તેમજ 47,000 પ્રવાસીઓએ ચાંપાનેરની મુલાકાત લીધી હતી. કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા સ્વદેશ દર્શન 2.0 યોજના હેઠળ ધોળાવીરાને આવરી લઈને વિવિધ માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરવાનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા દેશના આ પ્રકારના કુલ 50 સ્થળોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના બે સ્થળો ધોળાવીરા અને દ્વારકાની પસંદગી થઈ છે. જિલ્લામાં કાળઝાળ ગરમી વચ્ચે લાકડિયા પોલીસની અનોખી પહેલ અંતર્ગત પોલીસ મથકમાં 30થી વધુ ચકલીઘર અને 10 પાણીના કુંડા મુકાયા છે. આ ઉપરાંત અરજદારો અને ફરિયાદીઓ માટે પણ ઠંડા પાણીના માટલા અને છાંયડામાં બેસવાની સુવિધા ઉપલબ્ધ કરીને પોલીસે માનવતા અને કરુણાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભુજ તાલુકાના રુદ્રમાતા નજીક આવેલી નોખાણિયા ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે આગામી 22 એપ્રિલથી 30 મે દરમિયાન નિર્ધારિત કરેલ વિવિધ તારીખોમાં ભુજ એરફોર્સની ખાસ ટુકડી 607 ગરુડ ફ્લાઇટમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ માટે સ્મોલ આર્મ્સ અને સ્નાઇપર ફાયરિંગ પ્રેક્ટિસ યોજવામાં આવશે. જેથી આ ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિઓએ ન પ્રવેશવા અને ઢોરોને પ્રવેશવા ન દેવા આદેશ કરવામાં આવ્યો છે. તેમ છતાં કોઈપણ વ્યક્તિ આ ફાયરિંગ રેન્જમાં પ્રવેશશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.